નર્મદા નદી પર આવેલા સરદાર સરોવર ડેમમાંથી ફરી એકવાર પાણી છોડવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાકમાં ડેમની પાણીની સપાટીમાં 27 સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. હાલ પાણીની સપાટી પહોંચી છે 136.78 મીટર પર, જ્યારે મહત્તમ સપાટી 138.68 મીટર, એટલે હવે માત્ર 1.90 મીટરનો ફાસલો બાકી છે. આ વધતી જતી આવકને ધ્યાનમાં રાખીને ડેમના 15 દરવાજા બીજી વખત ખોલવામાં આવ્યા છે, જેથી નર્મદા નદીમાં સતત પાણી છોડવાનું ચાલુ રાખવામાં આવ્યું છે. હાલના આંકડા અનુસાર ગ્રોસ 62.80 MCM પાણીનો કુલ સંગ્રહ છે 93.69%, પાણીની આવક છે 1,67,113 ક્યુસેક. નર્મદા નદીમાં છોડાતું પાણી 1,44,795 ક્યુસેક. કેનાલોમાં છોડાતું પાણી 23,501 ક્યુસેક. વરસાદી માહોલ વચ્ચે તંત્ર સતત સ્થિતિ પર નજર રાખી રહ્યું છે. નદીના કિનારેથી લોકોને દૂર રહેવા અનુરોધ કરવામાં આવે છે.